હા,
છોટાને બધાને પૂછી લે કે રામલાની બેન સગુણા આપણા જંગલમાં નીકળે છે, એને લૂંટવાની છે.
રામલાની બેન સગુણા આપણા જંગલમાં નીકળે એવું અમને ન આવડે.
જાય છોકરાને પૂછી લે.
એ ક્યાં મરી ગયો?
હું જીવી ગયો.
હા, આપણા જંગલમાં
આપણા જંગલમાં
સગુણા લૂંટવા જવાનું આવવાનું હે? એવું ન વળગતો.
તો હું આયલો આવે ઉપર
તારે આવવાનું હે?
પેલા પૂછીએ કોને લૂંટવા જવાનું, જા પછી આવશું. જા.
તાર મગજનું ઓપરેશન કરાવ્યું તો યાદ તો યાદ જા પૂછ્યા હરખું.
તારે આવવાનું હે? એ તને કહું, આપણે લૂંટવા જવાનું આવવાનું હે?
ઓય! તું મને કે ઈ કેવું હોય?
હાલ તને શીખવાડું.
હાલ મને ઊભો તો કર.
હાલ.
મને હાથીએ પાટું મારી છે.
હા, તું મને જ નથી દેખાતો.
હા, એમાં હરિયા નાખ દીધા તાત્કાલિક ડોક્ટરે.
હાલ. આમ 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 આમ
આમ આમ. એ મારી નાખ્યો.
કેમ બિલબર ખાન?
કાં છે?
વાંટા ના પડે લૂંટવા જવાનું.
ના પાડે.
મને તાવ આવે.
હુઈ જા બટા, હુઈ જા.
આમાં છોકરા હોઈ જાય. રોઈશ નહીં, હમણાં બિલ તો આવશે ભાગ.
કેમ અજય, તારે જવાનું કે જવાનું?
મારે જવાનું મુંબઈ.
મુંબઈ?
હા,
અહીંયા જઈને કરી
મચ્છુ મારી.
માચ્યો મારી.
હા,
હા, હમેન ને
આયા ન આવડે.
તમારા
કેમ અજય, તારે જવાનું કે જવાનું?
હા, મારે જવાનું છે.
જવાનું હે ને? કેમ છોટાવ?
કેમ બિલબર સાહેબ?
રામલાલ બેન સગુણા આપણે જંગલમાં નીકળે છે, એને લૂંટવાની છે.
હા હા, નીકળે, લૂંટવાની.
તું જઈશ કે નહીં જા?
મને
મારે જાવું પણ મને કોઈ લઈ જ નથી જાતું.
કોઈ લઈને જાતું?
ના.
વજીર હારે જજે.
કોના રે?
વજીર હારે. છોટે
વજીર જ ન થાય.
ઈ મન પૂછ્યા કે ડબલું નો ભર્યો ભાઈ, કઈ દે ઘરમાં ડખો.
તાર માસી લાગે.
એટલે માથે રહીને મરાવે.
હે છોટા, રામરાણી બેન કુણા
રામાપીરની બોન શકું.
આપણા જંગલમાં નીકળે છે,
આપણા જંગલમાં નીકળે છે.
લૂંટવાની છે કે નહીં?
લૂંટવાની છે કે નહીં?
નહીં નહીં,
ના પાડે. હું તો હા પાડું, ઓલે ના પાડે.
જવાનું જ નહીં.
કેમ છોટા?
પૈસા તે તો માથે રહીને મરાયા.
કેમ સોંટા?
હા વિજય સાહેબ,
તારે જવાનું એક નહીં?
મને ખબર હતી
એ
પડખે રહું તું વાગે આખો વાત વધારે વાગે એટલે હું પડખે રહું તું ના ના પાડો.
એ ગુંડા, એ મેળામાં જવાનું છે, ન જવું?
આય મેળામાં રગડોળમાં. એનું રાઉન્ડ રાઉન્ડ પછી તો પાછા
તારે જવાનું કે નહીં?
આને મારું હોત મારજો, માર સોંટાર હાથમાં બેઠા. સોંડીન નથી કીધું, સોંડીન ધબધબાવો. આમ જો માથે રહીને માર ખવડાવું. આપણે બી મેળામાં ગયા હોય, આપણે બે ભાગ ખાતા હોય, મારો બીજો છે. રાધે રામના ગોલા. આય 50 રૂપિયા ને ગોલો, 25 રૂપિયા ના ત્રણ ગોલા. હાલો.
સોંટીને ખબર ગોલા થોડાક થોડાક.
કેમ હજી? હજી એકવાર પૂછી લે, એ જવાનું છે કે નહીં?
વજીર નું કઈ હાલતું જ ન હું વજીર કે.
આ જવાનું હો, નકરું ભમરિયું મત ખારું થાય છે. જવાનું હો? હા, જવાનું હો.
મેં ના પાડી, હાની ના પાડી, પણ અત્યારે ખાલી પૂછ્યું એટલે આ બસ. ભારત માતા કી જય. વંદે માતરમ.
બસ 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 બસ, મરી જઈ. બાદશાહ ખાન ને મજા આવી. સોંટી બીક લાગે, નહીં આવે.
હું કામ શાંતિ આવે બોલો.
अभी ट्रेलर है, पिक्चर अभी बाकी है, देखिए।
કેમ બાદશાહ?
કેમ વિરલ?
હે બાદશાહ, સોંડા જવા માટે રાજી નથી.
કેમ સંતો? રામલાની બેન સગુણા આપણે જંગલમાંથી નીકળશે તો એને લૂંટવા જાશો કે નહીં જાઓ?
કેમ બિરબલ? છોંટા બધા જવા માટે રાજી જ છે.
બિલકુલ ખોટો છે. તો મારે એને આ પાડી દો, મારે તો પાડી દે ના મારે.
કેમ બિરબલ?
હે બાદશાહ.
સાથે સાથે તું પણ જાજે.
હા બાદશાહ.
અને રામલાની બેન સગુણાને એવી લૂંટ કે કદાચ જો રામલો આવે તો સામું પણ ના જોઈ શકવો જોઈએ.
હા બાદશાહ.
અને ખબર પડવી જોઈએ કે એક દિલ્હીના બાદશાહના લૂંટારા લૂંટીને ગયા છે.
એમાં કઈ નો ઘટે બાદશાહ સાહેબ. કા બિરબલ, એ બિરબલ, બિરબલે થાકી ગયો.
બિરબલ તો ભાગી ગયા.
ઓય, આ ક્યાં ગયો?
આ બે વગાડજો તો એમાં રાજ્યમાં ક્યાં સૂર મેળવો.
અમાર ભુવા ધોણાવાના ઓ ભાઈ, ભુવા ધોણાવાના બાકી. આયા મેલડી માં નો આવે, આયા સોંટાન દેવી આવે, ખબર હે? મેળ જોઈ થઈ જાય હમણે.
તું જો તું દાણા જોતા હે કે ડાયરેક્ટ ટોકડા?
સોંટાન દેવી.
હાલો હાલો હાલો.
આઈ આઈ દેવી આઈ હો. હળવે હળવે રમભાઈ.
તો જોગ માયો.
હાલ મારે હાલ, તારા હાથમાં હો.
આજે
હાલ હાલ.
આઈ જાય, આઈ જાય.
કોણ છો?
હલ હલ હલ. એ હાલે હાલે પદમણી, હાલે રૂકમણી, દાંડ ઘુઘરા ગમરે છે. મારે જાવું રામદેવને વિવાહ, ઘુઘરા ગમરે છે. હાલે હાલે પદમણી, હાલે રૂકમણી, દાંડ ઘુઘરા ગમરે છે.
કોણ મેર્યું આ? ક્યાં ઘૂઘરા ગમતું?
એટલે આ બધા કોણ છે? આમ તો આળો ઉઠાડો.
હે?
હે, આ કોણ છે આ બધા આળો?
હા, આ બધા માણા હે.
આવા માણસ અડધા લાલ કલર, અડધા કાળા કાળા.
તમે બધા મેળો કરીને આયા.
મેળો.
ઓય, હું દેખાય આ બધું?
હું એ પૂછું, મને નથી ખબર.
તો નો નીકળી જતા હોય કોકના જંગલમાં.
જંગલ ખબર તો જા.
નો જ જવાય.
આ કોણ? હે,
50 50.
ચા
તરણેતરના મેળે.
ના હોય. ન્યા જઈને આયા તા?
હા, જો આ બધું લૂંટીને આયા અહીંયા જઈ.
આલે આપને ગિફ્ટમાં આપ્યું, આલે બેન જે મજા કરીએ.
લો.
મારી શાંતિ કોઈને આપતી નથી, મરી જાય ક્યાં સુધી.
ના હોય. અરે હું કહું, હે,
શું કે?
થોડી ખબર તું શું કહે છે?
તમે બંધ થાવ તો હું કહું.
એ બોલવા માંડ, તને કોણ ના પાડે?
મને જવા દો, મારે મોડું થાય.
તને જવાબ જ દેવો, બોલવા માંડ.
મારે જવું છે મારે.
તો જવું પણ આયા આવ્યો હું લેવા એમ કહું.
તમારે ક્યાં જવું એમ કહું.
તને જવા જ દેવો.
તમારે ક્યાં જવું એ કેમ તો?
આમાં બાપ દસ્તાવેજ એટલે ખબર.
ના હોય.
પરમિશન લીધું? જંગલમાં આવવાનું પરમિશન લીધું?
કમિશન તમારે પહેલેથી છે.
ના, બોલ, તું બોલ, સવાલ.
ન કરતો, બરોબર? ટોલ નાકું દઈ દે.
ટોલ નાખો વળતે કે પાછું આવી તા દઈ
માર વંડી ભાંગી ન આવ્યો તારે બાજુ.
ના હોય. તને કોને ખબર પડી કે વંડી ભાંગી આવે?
તાર નામ શું એકવાર ગીત પેલા?
માર નામ રત્નો રાખ્યો.
રત્નો રાયકો સગુના બેન ને તેડીને જાય લૂંટવાનો એટલે
હા હા, તને કોને કીધું? તમારું મોઢા જ નહીં દેખાય.
મોટા મોઢા ઉપર ના જાવ.
હા, શું કામ ભાઈ?
એક આફ્રિકાનો હે ને ચાઇનાનો હે, બે મેકઅપ લગાયો.
ના હોય તે વાત છે, કાળો લાલ હે, સાચી વાત હો.
આ તો તડકી રહ્યો.
પણ એક કામ કરું, મને જવા દો, તમારા માર્ગે જવા દો, હું મારા માર્ગે જાઉં. તમે તમારા માર્ગે જાઓ.
પણ તને લૂંટવાનો કહું છું ના હમણાં તું બેરો.
પણ તમારા મોઢા ના હોય બધા ભાગી જશો.
આ તો રેલે ભાઈ વગર ને ખોલો આમને એમ કે ભાગી દે જેવા તેવા સમજે હે.
અરે કાના, એ કાના, ઓર્ગેન ને પેટ વગાડો તોય હાલશે. વગાડો ખાલી ઓર્ગેન ને પેટ.
આમ શરમ નહીં લાગતી હોય. અય ભાઈ, બંધ નો કરશો, સોટી ખારી થઈ જશે, અમને બધાને બાય થઈ જશે.
બિલબલ ખાન નહીં, મારો એક જો આંટો છે તેનો ખોવાઈ ગયો. સામે ખૂણા બેઠો. આમ જો. ઓય ઓલો તારો ભાઈ બિલબલ સાહેબ. ચીના દાંત આવ્યો.
બિલબર હોઈ ગયા લાગે.
બિલબલ સાહેબ, એ કઈ ના માનતા. ઇધર આવો.
શાંતિ બોલાય બિલબલ આ વજો ને.
આયા.
ના બોલીએ પણ
આયા.
કંદાર ગળા ના બોલ.
અચ્છા, અહીં કઈ ના માનતા. આયા આયા.
600 100.
કેમ છોડ
હા દિલબર ખાન.
રામરાણી બેન સગુણાને લૂંટી કે નહીં?
ના રે ના.
કેમ હજી?
હા,
રામરાણી બેન સગુણાને લૂંટી કે નહીં?
કોણે મારી મારીને ધોઈ નાખ્યા.
કેટલા હે?
એક 3.5.
તમે કેટલા હો?
652 વાળા આવી ગયા. હાલો હાલો.
હાલો હાલો.
કેમ હજી?
હા,
કેમ રત્ના?
બારોટ સાહેબ વાળા આવી ગયા.
હજી તને સમજાવું છું કે સમજી જા. આજ જેટલો માલ તારી પાસે છે એટલો તને ચાલતો થઈ જાય, એમાં તારી ભલાઈ છે.
દિલબર ખાન.
એમ છોડતા
હા,
આજે રત્ન આપણે મને એની હારે બાજુ. હા હા, હું પાછળથી ગાડીઓ નાખી દઉં.
આ બિંદાસથી ના આવે, એમના મોઢા જો. આમ જો તો, આમ જો, ઓલો ભાઈ, ઓલો ભાઈ હાલ પહેરી બેઠો ઈ એવું. ઈ ગંગા ચાલે જો.
ક્યાં સોંટો?
આવો બિલબે સાહેબ.
આગળથી બાજ, પાછળથી ગાડીઓ નાખી દઉં.
હું તો મારું વાત તો સાંભળો, મારું થોડુંક તો સાંભળો કો.
બોલ બોલ બોલ.
આ સોંટી હે ને, હું મારા બાજવા જાઉં તા કે રહેવા દે, તને મારી નાખશે તો હું રાંડી જઈશ. હાલો બાજવા.
ક્યાં સોંટો?
સાહેબ,
આજ સગુણા ઉપર એક વખત પણ ન રહેવું જોઈએ.
પેલા તો એને પેલાના ભાઈબંધ બહુ મારતો.
એકાઈ નો રે.
આ કાઢ ને એક જ લાફીને હમું લે જેવું કરી દે.
રોવા માંડ્યો આમ તો.
પાન દૂધની દાંત ના આવતા.
લાલ છોકરું ચાવદી લગાવો કાળું ચોપડી મોઢું નહીં દેખાય.
ઇધર આજા.
પાંડી પાંડી તું.
અરો.
હા, આજે ગાયકમાં આવડાઈ ગયા ગરમ. રોવાય નહીં. હા, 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 રે થઈ ગયા. એટલે એમને નો જવાનું હાલ તું. આ વગાડી નાખો એટલે ભાગી જાય, તમને બધું કંટાળો થયો. કા?
હલ.